Balasinor નગરપાલિકા અનેક વિસ્તારના મુખ્ય માર્ગ પરમાં ઉભરાતી ગટરોના પાણીથી મુશ્કેલીઓ વધી. બાલાસિનોર નગરપાલિકા દ્વારા નગરના કોઈપણ વિસ્તારમાં મચ્છરના ઉપદ્રવ અટકાવવાની કામગીરી કે કોઈપણ દવાનો છંટકાવ કરવામાં આવતો નથી. નગરપાલિકા વિસ્તારમાં આવેલા બળિયાદેવ મંદિરથી ખોડિયાર માતાજીના મંદિરે જતા દર્શનાર્થ કેટલાય લોકો ગટરના પાણીથી ખદબદ લીલમાં લપસી પડ્યાના કિસ્સાઓ પણ જોવા મળ્યા. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ રાજપુરી દરવાજાથી લઈને રોડ વિસ્તાર સુધી પાણી ભરાતા રસ્તા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગંદકી અને પાણી ભરાતા નગરજનોને ખૂબ જ તકલીફ ભોગવવી પડી રહી છે. કૃષ્ણા હોસ્પિટલ અને શાંત સર્જિકલ હોસ્પિટલ સુધી પહોંચવામાં પણ મોટી મુશ્કેલી સર્જાઈ છે. રાજાપુરી દરવાજા વિસ્તારમાં મુખ્ય માર્ગો અને જીન રોડ પર આ ઉભરાતી ગટરના પાણીથી વાહન ચાલકો અને નાગરિકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જીન રોડ વિસ્તારમાં આવેલા બળિયાદેવ મંદિરથી લઈને ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા જતા બાઇક સવારો અને ચાલતા જતા ખેડૂતોને પણ આ ગટરના પાણીથી રોડ પર બાજી ગયેલી લીલને કારણે પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા બે મહિનાથી ઉભરાતી ગટરોના પાણીથી ખદબદ થઈ રહ્યું છે. આ પાણીમાં જીન રોડ વિસ્તારમાં આવેલા રહીશોને રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા આ વિસ્તારમાં ઉભરાતી ગટરોના બંધ થાય અને રોડ પરની લીલ સાફ કરવામાં આવે તેવી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે.
કીધું ના.
આ સમસ્યાની ગંભીરતા અંગે સ્થાનિક રહીશો અને અવરજવર કરતા ખેડૂતો દ્વારા નગરપાલિકા તંત્રને અનેક વખત જાણ કરવામાં આવી છે, છતાં અત્યાર સુધી કોઈ સારા પગલાં નહીં લેવાયો હોવાની ફરિયાદ નગરજનો દ્વારા કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે પુરવઠા વ્યવસ્થામાં ખામી અને રસ્તા વ્યવસ્થામાં ઉણપને લીધે આજકાલ નગરમાં આ પ્રકારની સમસ્યાઓ વધતી જઈ રહી છે. નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સાથે આ વિસ્તારમાં ઉભરાતી ગટરોની સામે કોઈ દવાનો છંટકાવ કરવામાં પણ રસ નથી.
કીધું ના.
Satyna Shikhar News All India managing તંત્રી તોફિક એન ઘાંચી.